porbandar Shri કોળી સેવા સમિતિ તથા કોળી સેના સહિતની સંસ્થાએ સર્વજ્ઞાતીય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કર્યું છે, જેમાં રૂકમણી વિવાહના દિવસે સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન ઉત્સવની 35 દીકરીઓને શ્રી કૃષ્ણ રૂકમણી સાથે લગ્ન ગ્રંથિથી જોડાશે. આ આયોજનનો લાભ લેવા આયોજકો દ્વારા અપીલ કરાઈ છે.
શ્રી કોળી સેવા સમિતિ તરફથી હિતેશ ચુનીલાલ વાજા, ભગવાનજીભાઈ ચાવડા અને લાખાભાઈ મુકરિયા એક સર્વજ્ઞાતિ માટે શ્રીમદ ભાગવત સપ્તાહ અને સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યું છે, જેમાં 5/5/2025થી લઈ અને 11/5/2025 સુધીનું આયોજન છે, જેમાં દીકરીઓને રૂકમણી વિવાહ સાથે પરણાવવામાં આવશે. તેમાં ચોપાટી ગ્રાઉન્ડ ખાતે એનું આયોજન થઈ રહ્યું છે અને તેના માટે સર્વ જ્ઞાતિ, સમસ્ત જ્ઞાતિજનો માટે છે અને દરેક સર્વ જ્ઞાતિના જ્ઞાતિજનોને આપણે આમંત્રણ, જાહેર આમંત્રણ આપીએ છીએ કથા સાંભળવા અને કથાનો લાભ લેવા માટે. અને આપણે દીકરીઓને કુંવરબાઈનું મામેરાના 12,000 રૂપિયા અને સાત ફેરાના 12,000 રૂપિયા આપણે દીકરીઓને અપાવીએ છીએ સરકારી સહાય. અને લગ્નના દિવસે આપણે મેરેજ સર્ટિફિકેટ છે એ દીકરીઓને આપીએ છીએ જે તે અધિકારીઓના હાથે જ.